હેલો અમદાવાદ, અમદાવાદની અંદર તમારા માટે નવી જગ્યા, નવું લોકેશન, નવું સ્થળ લઈને આવી ગયો છું. એસકે નાગર ચોળાફળી બહુ જ ફેમસ અને સ્વાદિષ્ટ છે. લાસ્ટ 50 વર્ષ જૂના એસકે નાગર ચોળાફળી અમદાવાદની અંદર વખણાય છે. લાસ્ટ 50 વર્ષથી વધારે થઈ ગયું અહીંયા એસકે નાગર ચોળાફળીના. બહુ સ્વાદિષ્ટ અને ટેસ્ટીમાં તો બાકી એક નંબર ટેસ્ટ અને સ્વાદિષ્ટ છે. ઘણા વર્ષોથી અહીંયા આગળ વખણાય છે એમની ચોળાફળી. અને ચટણીની તો વાત જ ના કરો, ગ્રીન ચટણી, બાકી શું ચટણી બનાવીને લઈને આવે છે અહીંયા આગળ. સ્વાદિષ્ટ અને બે લાજવાબ અહીંયા આગળ ચટણી હોય છે. આટલા વર્ષોથી જૂનાના જાણીતા ચિરાગભાઈ, અહીંયા આપણા મિત્ર અહીંયા આગળ ચિરાગભાઈ અહીંયા આગળ આ ચલાવે છે, એમની શોપ છે. બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને જૂનાના જાણીતા છે. અને પ્લસ અહીંયા આટલા વર્ષથી અહીંયા આગળ ચોરાફળી અહીંયા આગળ વેચે છે. બહુ જ પબ્લિક અહીંયા દૂર દૂરથી આવે છે અને વર્ષો પુરાણી છે લારી, એટલે બધા એટલે અહીંયા આગળ બહુ ટાઈમથી અહીંયા આગળ વખણાય છે કે ચોરાફળી ખાવી હોય તો કે એસ નાગર ચોળાફળી જ ખાવા જોઈએ. એવી ચોરાફળી એક છે અને મસાલેદાર અહીંયા આગળ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. વર્ષોથી એમની ચોરાફળી વખણાય છે. અમદાવાદમાં આમના નામની ઘણી બધી ડુપ્લિકેટ લારીઓ બની ગઈ હશે, પણ જૂના જાણીતા અને પ્રખ્યાતમાં પ્રખ્યાત આ લારી છે કે કે એસ નાગર ચોળાફળી, મણિનગર ચારરસ્તા વાળાની લારી એટલે લાસ્ટમાં લાસ્ટ 50 વર્ષથી વધારે અહીંયા આગળ પ્રખ્યાતમાં પ્રખ્યાત છે. એનો ટાઈમ પણ બહુ મસ્ત છે. બપોરે 2 વાગે લારી લઈને અહીંયા આગળ આવે છે, રાત્રે 10:30 વાગ્યા સુધી અહીંયા આગળ લારી હોય છે અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. બહુ દૂર દૂરથી પબ્લિકો લેવા માટે આવે છે. અને એ સિવાય બાજુમાં રેલવે સ્ટેશન છે, તો અહીંયા ઘણા લોકો અહીંયા પાર્સલ બનાવી બનાવીને દૂર દૂર સુધી લોકો લઈ જાય છે. અને કોઈ પણને પૂછી લો કે એસકે નાગર ચોળાફળી ક્યાં આવી, તો મણિનગર ચાર રસ્તાની અંદર કોઈ પણ તમને બતાવી દેશે. એવી તો આમની લોકેશન છે. અને આપણા ચિરાગભાઈ, આપણા મિત્ર અહીંયા આગળ ચોળાફળી વેચે છે. બસ જૂનાના જાણીતા અને પ્રખ્યાત છે પાછા કે આટલા વર્ષથી અહીંયા આગળ આટલી મસ્ત ચોળાફળી શું બાકી બનાવીને ખવડાવે છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. બાકી એમના કસ્ટમરો દૂર દૂર સુધી એમના વખણાય છે કે બાકી ના, એસકે નાગર ચોળાફળી એટલે બાકી એક નંબર ચોળાફળી છે, એવી છે. તો મિત્રો, મેં અહીંયા આગળ ચોળાફળી ખાધી, મને બહુ ટેસ્ટી લાગી, સ્વાદિષ્ટ લાગી અને લાજવાબ છે. તો તમે ફટાફટ આ લોકેશન પહોંચી જાઓ અને જૂનાના જાણીતા આપણા ચિરાગભાઈની ચોરાફળી ખાઓ, બહુ જ પ્રખ્યાત છે. બપોરે 2 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી એ એમની લારી ચાલુ જ હોય છે. તો ફટાફટ લોકેશન પહોંચી જાઓ અને ચોરાફળીની મોજ માણો.